નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ વિદ્યા સહાયક ભરતી ક્યારે, કાયમી શિક્ષક ભરતી ક્યારે 15 જૂન આવી રહી છે. અને તમને ખ્યાલ છે મિત્રો, જ્ઞાન સહાયકમાં ફરી 6390 જ્ઞાન સહાયકો લેવાના છે, તો તેના વિશે આપણે ચર્ચા કરીશું. તો મિત્રો, તે પહેલાં તમે ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમે ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી મળશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આપણે શરૂઆત કરું છું. તો મિત્રો, સૌ પ્રથમ વાત કરવી છે મારે, તમને ખ્યાલ છે મિત્રો, જૂન મહિનામાં આપણી એવી આશા હતી, TET TAT pass ઉમેદવાર એવી આશા કે જે કાયમી શિક્ષક ભરતી કરવામાં આવે, કાયમી શિક્ષક ભરતી કરવામાં આવે. પરંતુ મિત્રો, જે સરકાર દ્વારા, જે ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબ દ્વારા જે જ્ઞાન સહાયકોનું ફરી એક તો મિત્રો રિન્યૂ કર્યા, જે આ વખત જે ફરી એક રિન્યૂ કર્યા અને ફરી જ્ઞાન સહાયકોની ભરતી બહાર પાડવામાં આવી છે. 6390 તે ભરતી બહાર પાડવામાં આવી. પરંતુ લોકસભા ચૂંટણી પહેલાં મિત્રો, જે વિદ્યા સહાયક ભરતીની ચર્ચા ચાલી હતી કે વિદ્યા સહાયક ભરતીની ચર્ચા 2750 જે વિદ્યા સહાયક ભરતી ચર્ચા જે ટૂંક સમયમાં આવશે, પરંતુ મિત્રો એનો કોઈ હજુ કોઈ જવાબ હજુ કોઈ સરખો મળતો નથી. છતાં પણ જે શિક્ષણ મંત્રી, તમને ખ્યાલ છે કે પહેલાં આપણા ડૉક્ટર કુબેર ડિંડોર સાહેબે જે ન્યૂઝ ચેનલમાં બોલ્યા હતા કે 15 જૂન, દર વર્ષે 15 જૂને આજુબાજુ જે કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે છે. અને એમ પણ કહ્યું હતું કે 31 મે જે નિવૃત્તિ થાય, શિક્ષકો નિવૃત્તિ થાય છે તેના અનુસંધાન જે જગ્યાઓ પડી છે બહાર, તેના અનુસંધાને 15 જૂનની આસપાસ એટલે જૂન મહિનામાં જે કાયમી શિક્ષકોને ભરતી કરવામાં આવે. તો મિત્રો, જો આપણને ડૉક્ટર કુબેર ડિંડોર સાહેબને ફરીથી કહેવું છે, તમને ખ્યાલ હોય તો મિત્રો જણાવી દઉં કે આ વખતે મિત્રો જે 16,000 જેટલા નિવૃત્તિ પામ્યા હતા અને મિત્રો તમને ખ્યાલ છે, તમને જ કહ્યું હતું કે 34,000 જેટલા ગુજરાતમાં શિક્ષકોની જગ્યાઓ ખાલી છે. તો મિત્રો, એ 34,000 જગ્યાઓ ખાલી છતાં બી નિવૃત્તિ પામેલા દાખલા 6,000, તો મિત્રો 40,000, હાલમાં 40,000 શિક્ષકોની જગ્યાઓ ખાલી છે. તો તમને ખ્યાલ છે TET TAT pass ઉમેર સંખ્યા 70,000ની આસપાસ છે. તો જો તમારે કાયમી શિક્ષક ભરતી કરવી હોય તો 100% તમે તમારા જોડે જેટલી ખાલી જગ્યાઓ છે તેટલી ખાલી જગ્યા તમે ભરતી કરી શકો છો. પરંતુ તમને જે વૈકલ્પિક વ્યવસ્થાના કારણે તમને કાયમી શિક્ષક ભરતી કરવા નથી માંગતા તેવું સ્પષ્ટ અહીં દેખાય છે. નહીં તો આજ સુધી જે જ્ઞાન સહાયક ભરતી તમે તરત બહાર પાડી દીધું છે, એવી જ રીતે કાયમી શિક્ષક ભરતીની કોઈ તો નોટિફિકેશન આવે, વિદ્યા સહાયક ભરતીની કોઈ અપડેટ આવે કે ઉચ્ચતર માધ્યમિક જ્ઞાન સહાયક તો રદ થવી જોઈએ. જો જ્ઞાન સહાયક રદ થશે તો જ આ ગુજરાતમાં જે કાયમી શિક્ષક ભરતી જોવા મળશે. તમને ખ્યાલ મિત્રો, તમને ખ્યાલ છે તેમ હાલની ફરીથી મિત્રો ફરી આંદોલન કરવામાં આવી રહી છે. ફરી એકવાર મિત્રો ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબની રજૂઆત કરવામાં આવી છે ફરીથી આવેદનપત્ર પણ આપવામાં આવે છે. છતાં પણ મિત્રો, કોઈ સ્પષ્ટ માહિતી જોવા મળતી નથી. આપણે તમને ખ્યાલ છે મિત્રો, સીઆર પાટીલ સાહેબને પણ કોલ કરીને જ્ઞાન સહાયકોએ કહ્યું હતું, સર, અમારે જ્ઞાન સહાયકો 15 જૂને જે કાયમી ભરતી થવી જોઈએ, પણ જ્ઞાન સહાયકોને કોઈ જ્ઞાન સહાયક ભરતી રદ કરી અને કાયમી ભરતી કરવા બાબતે જે સ્પષ્ટ રજૂઆત કરી, પરંતુ એમને પણ સીઆર પટેલે એમ જ કહ્યું કે 100% કરવામાં આવશે. પણ ક્યારે? હરેક નેતાઓને જ્યારે લોકસભા ચૂંટણી આવી રહી છે ત્યારે નવા નવા વાયદા થાય છે, નવા નવા કહેવામાં આવે છે, તમારે જે શિક્ષણ જગતમાં તમારે જે ભરતીઓ કરવામાં આવે છે, પરંતુ જેવી લોકસભા ચૂંટણી ફરી પૂરું થઈ જાય છે, જેવું રિઝલ્ટ આવી જાય છે, તેવા નેતાઓને જે કોઈ દેખાતું નથી. પરંતુ મિત્રો, ડૉક્ટર કુબેર ડિંડોર સાહેબ ફક્ત 20-25 દિવસે મહેમાન તેવું લાગી રહ્યું છે. તે ફરી નેતાઓ આવશે, ફરીથી તેમનું વચન આપશે કે આ વચન આપશે કે આ તારીખ થશે, પરંતુ કંઈ મિત્રો, ગુજરાતમાં બસ આ વૈકલ્પિક વ્યવસ્થા દેખાઈ રહી છે. તમને ખ્યાલ છે, પહેલાં પણ આપણે ઘણો બધો વિરોધ કર્યો આનો. જ્યારે જ્ઞાન સહાયક ભરતી જ્યારે સ્પષ્ટ જ્યારે ગુજરાતમાં આવી ત્યારે ઘણો બધો વિરોધ કર્યો છે, પણ છતાં કોઈ સ્પષ્ટ કોઈ આપણે માહિતી સફળ ન થાય, કેમ કે જ્ઞાન સહાયક એટલા બધા ફોર્મ ભરાઈ ભરાઈ ગયા, જેથી સરકારને પણ લાગ્યું જે જ્ઞાન સહાયક ચાલી જશે, ચાલી પણ ગઈ છે. તો હજુ પણ જે શિક્ષણ મંત્રી ડૉક્ટર કુબેર ડિંડોર સાહેબે ફરીવાર રજૂઆત કરી છે કે તમે જે બોલ્યા હતા, જે તમારા વચન પાળવાનો સમય આવી ગયો છે. ડૉક્ટર કુબેર ડિંડોર સાહેબને જે 15 જૂન આવી છે, આજે 12 જૂન થઈ, ફક્ત 3 દિવસની આસપાસ બાકી છે. તો મને એવી આશા રાખીએ છીએ કે ટેટ ટાટ પાસ ઉમેદવારો જે તમે એકલી શિક્ષકો મિત્રો, અન્ય ભાષાઓમાં ચિત્ર હોય, પેટી હોય, હરેકમાં તમે જો કાયમી શિક્ષક ભરતી લાવો, કેમ કે ટેટ ટાટ પાસ ડિસ્ટ્રિક્ટ પરીક્ષા એ પાસ કરી, મહેનત કરી પાસ કરીએ છીએ, જે વૈકલ્પિક વ્યવસ્થા માટે જ્ઞાન સહાયક માટે અમે જે સ્ટડી કે ભણતા નથી. તો મિત્રો, વિનંતી કરીશ, ટેટ ટાટ પાસ સર્વ સર્વ ઉમેદવારો છે કે એ 15 જૂન આવી રહી છે, તમે આ મહિનામાં જ કાયમી શિક્ષક ભરતી લાવો અને 34,000થી વધુ કાયમી શિક્ષક ભરતી લાવો. 2750 જે વિદ્યા સહાયક ભરતી જે ઘણા લાંબા સમય સુધી અમે રાહ જોઈ રહ્યા છીએ કે ક્યારે આવશે, ક્યારે આવશે, તે પણ ઘણા લાંબા સમયનો અંત લાવો. આખરી અંત કાયમી ભરતીનો અંત આવવો જોઈએ અને વિદ્યા સહાયક ભરતીનો પણ સંપૂર્ણપણે અંત આવવો જોઈએ તેવી અમે આશા રાખીએ છીએ. તો મિત્રો, હવે બીજી ચર્ચા ન કરતા તમે પણ તમારે શું કહેવું છે તો કોમેન્ટ્સમાં જણાવજો. બને ત્યાં સુધી આ વિડીયો બને ત્યાં સુધી જેટલો શેર કરજો, આ વિડીયો શેર કરજો. લાઇક આપણે સબસ્ક્રાઈબ જરૂર નથી, પરંતુ આ વિડીયો જેટલો બને ત્યાં સુધી શેર કરજો. ડૉક્ટર કુબેર ડિંડોર સાહેબને પણ લાગે કે ટેટ ટાટ પાસ ઉમેદવારો જે જાગે, જે સુઈ નથી ગયા, તેમને પણ હજુ કાયમી શિક્ષક ભરતીની જરૂર છે. વૈકલ્પિક વ્યવસ્થાના કારણે વૈકલ્પિક વ્યવસ્થા જ્ઞાન સહાયક ભરતી જોતી નથી. અમે સ્પષ્ટપણે કહીએ છીએ, અમે ટેટ ટાટ પાસ ઉમેદવારો તે જે કહી રહ્યા છે કે જ્ઞાન સહાયક રદ કરી અને જ્ઞાન સહાયક તમે કરો, જ્ઞાન સહાયકની ના નથી, પણ પહેલાં કાયમી શિક્ષક ભરતી કરો. કાયમી શિક્ષક ભરતી કરી જો જગ્યાઓ ખાલી રહેશે, તમે 100% કામ એના પછી તમે કોઈ પણ લાવી શકો છો, પ્રવાસી શિક્ષકો, અન્યથા કોઈ પણ તમે જ્ઞાન સહાયક ભરતી કોઈ પણ લાવી શકો, પરંતુ તમારે પહેલાં કાયમી શિક્ષક ભરતી કરવી જોઈએ. કાયમી શિક્ષક ભરતી કારણે ટૂંક સમયમાં અમે એવી આશા રાખી છે કે ટૂંક સમયમાં જ, આ જ મહિનામાં 2-3 દિવસમાં તમે કાયમી શિક્ષક ભરતી કરો તેવી અમે દિલથી નમ્ર વિનંતી કરી છે, રિક્વેસ્ટ કરી છે. તમે ટૂંક સમયમાં જ અમારા જે જે રાહ જોઈ રહ્યા છે સર્વ ઉમેદવારો, તે 100% અમે આશા રાખીએ છીએ તમે આ મહિનામાં જ કાયમી શિક્ષક ભરતી કરો. Thank you very much watching my video. જય હિન્દ, જય ભારત. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જય હિન્દ, જય સંવિધાન.